ત્રણ ત્રણ ને ચાર ચાર ને પાંચ પાંચ લાખ રૂપિયા આપી અને એમના મનગમતા માણસોનો ઠરાવ કરાવડાવી અને બીજા માણસોના ફોર્મ ભરવામાં પણ સહી નહીં કરવાની એવું સરકારનું દબાણ ઊભું કરી અને એક તરફી જે ડેરીની ચૂંટણી થઈ છે.
વહીવટદાર બીજા છે અને મત આપવાનો અધિકાર બીજાને છે. આવી એક બે જગ્યાથી જે ફરિયાદો આવી એ પણ દુર્ભાગ્યપૂર્ણ છે. Thakor સમાજ આટલો મોટો સમાજ છે, મહેસાણામાં આટલી મોટી સંખ્યા છે, તો એને પણ સામાજિક અને આ સહકારી ક્ષેત્રમાં એને પણ એટલું સારું પ્રતિનિધિત્વ મળવું જોઈએ.
ઉત્તર ગુજરાતની કરોડરજ્જુ સમાન મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણીને લઈ રાજકારણ ગરમાયું છે. ગઈકાલે બેચરાજી ખાતે ક્ષત્રિય Thakor સમાજનું સ્નેહમિલન કાર્યક્રમ મળ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપ તેમજ કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત હતા. બેઠકમાં સમાજને લઈને ચિંતા વ્યક્ત કરવામાં આવી. આ સાથે દૂધસાગર ડેરીની ચૂંટણીને લઈને પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરે દૂધસાગરની ડેરીની ચૂંટણીને લઈને ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે ડેરીની ચૂંટણીમાં 3થી 5 લાખ રૂપિયા સુધી આપીને મતોની ખરીદી થાય છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે ડેરીમાં મનગમતા માણસોને ઊભા રાખવામાં આવે છે અને સામેના માણસોને ફોર્મ ભરવા દેવામાં નથી આવતા અને પૈસા આપીને ખરીદાતે લેવાના ખૂબ જ ગંભીર આક્ષેપ બળદેવજી ઠાકોરે લગાવ્યા છે. પહેલાં સાંભળીએ તેમણે શું કહ્યું.
સમગ્ર મહેસાણા જિલ્લો હોય કે બનાસકાંઠા જિલ્લો હોય, હું લગભગ માનું ત્યાં સુધી 50% ઉપરની વસ્તી એ Thakor સમાજની છે અને તમામે તમામ જગ્યાએ દૂધ ભરાવનાર એ Thakor સમાજના સૌથી વધારે ગ્રાહકો છે. ગામડા પણ Thakor સમાજના છે, પણ પૈસાની લાલચ આપી દર મંડળીએ હું માનું ત્યાં સુધી મને જે વાત મળી છે ત્યાં સુધી ત્રણ ત્રણ ને ચાર ચાર ને પાંચ પાંચ લાખ રૂપિયા આપી અને એમના મનગમતા માણસોનો ઠરાવ કરાવડાવી અને બીજા માણસોના ફોર્મ ભરવામાં પણ સહી નહીં કરવાની એવું સરકારનું દબાણ ઊભું કરી અને એક તરફી જે ડેરીની ચૂંટણી થઈ છે એની સાથે એમને વાંધો હતો. એટલા માટે મારા સમાજમાં કહ્યું છે કે સમાજમાં કહેવાય કે આપણા સમાજના એક બે કે ચાર પાંચ ડાયરેક્ટરો હોય તો અમારા સમાજના દીકરા દીકરીઓ પણ ક્યાંક તો નોકરી કરતા હોય, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. મતો ખરીદ્યા છે. એક એક ડેરીના એક એક મંત્રી કે પ્રમુખને મત જેનું ઠરાવમાં નામ આવ્યું છે એવા લોકોને 5-5 લાખ રૂપિયા આપી અને મત ખરીદવાનો કાર્યક્રમ કરી અને એમને બિનહરીફ કરવાનો પ્રયત્ન કર્યો છે.
બળદેવજી ઠાકોરે કહ્યું કે બીજાના ફોર્મ નહીં ભરવા દેવા માટે દબાણ કરવામાં આવે છે, એટલે કે Thakor સમાજની અવગણના કરવામાં આવે છે, જ્યારે અન્ય લોકો એ ફોર્મ ભરી જાય છે અને પ્રતિનિધિત્વ મેળવે છે. આ મામલે અલ્પેશ ઠાકોર પણ મેદાને આવ્યા છે. તેમણે પણ કહ્યું છે કે સમાજનું ખૂબ મોટું વિસ્તારમાં પ્રતિનિધિત્વ છે, ત્યારે ડેરીમાં પણ સમાજને પ્રતિનિધિત્વ મળવું જોઈએ. Thakor સમાજની 50% જેટલી વસ્તી છે, ત્યારે ડેરીમાં પણ પ્રતિનિધિત્વ મળવું જોઈએ. અન્યાય કોઈપણ રીતના ચાલે નહીં તેવું અલ્પેશ ઠાકોરનું પણ કહેવું છે. સાંભળીએ અલ્પેશ ઠાકોરે શું કહ્યું.
વિષય એટલો જ છે કે ડેરીની અંદર જેટલી મંડળીઓ છે એ મંડળીઓમાં મતાધિકાર જે છે, મને કલોલમાંથી ફોન આવેલો કે વહીવટદાર બીજા છે અને મત આપવાનો અધિકાર બીજાને છે. આવી એક જગ્યાએથી જે ફરિયાદો આવી એ પણ દુર્ભાગ્યપૂર્ણ છે. Thakor સમાજ આટલો મોટો સમાજ છે, મહેસાણામાં આટલી મોટી સંખ્યા છે, તો એને પણ સામાજિક અને આ સહકારી ક્ષેત્રમાં એને પણ એટલું સારું પ્રતિનિધિત્વ મળવું જોઈએ, એ અમારા બધાની માંગ છે. અને તમામ લોકો સહકારી ક્ષેત્રમાં તમામ સમાજનું પ્રતિનિધિત્વ છે, તો આ સમાજ આટલો મોટો છે તો એનું પણ પ્રતિનિધિત્વ,
સાહેબ, અન્યાય થઈ રહ્યો કહી શકાય Thakor સમાજ ડેરીમાં.
એને પ્રતિનિધિત્વ મળવા દો, પ્રતિનિધિત્વ મળવું જોઈએ. અને અન્યાય તો ના ચાલે ને, કોઈ પણ રીતે અન્યાય ના ચાલે. અન્યાય સામે બોલવું તો પડે. સહકારી ક્ષેત્ર એક એવું છે, બહુ મોટું ક્ષેત્ર છે. જેમ રાજનીતિની વાત કરો છો, શિક્ષણની વાત કરો છો, સહકારી ક્ષેત્રમાં પણ ઘણી બધી વ્યવસ્થાઓ છે, તો એની અંદર પણ આમને પૂરું પ્રાધાન્ય મળવું જોઈએ.
અલ્પેશ ઠાકોરે પણ પ્રહાર કરતા કહ્યું કે વહીવટદાર બીજા હોય છે, મતાધિકારનો ઉપયોગ બીજાને આપવામાં આવે છે, એટલે કે બીજા મત આપી જાય છે તેવો આરોપ તેમણે લગાવ્યો છે. સમાજની 50% વસ્તી છે, છતાં તેમને પ્રતિનિધિત્વ નથી મળતું. ડેરીની અધિકારીઓમાં જો Thakor સમાજને પ્રતિનિધિત્વ મળવામાં આવે તો Thakor સમાજના યુવાનોને પણ રોજગાર મળે અને સમાજ આગળ આવે તેવી ચિંતા આ કાર્યક્રમમાં વ્યક્ત કરવામાં આવી. દૂધસાગર ડેરીની આગામી સમયમાં ચૂંટણી યોજાવાની છે. 16 બેઠક ઉપર ચૂંટણી યોજાવાની છે, ત્યારે અશોક ચૌધરી પણ પોતે બિનહરીફ થયા છે. સોમવારે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ હતો, ત્યારે માત્ર એક જ ઉમેદવારી પત્ર ભરાતા અશોક ચૌધરી આ ડેરીમાં ચૂંટણીમાં બિનહરીફ થયા છે. આગામી સમયમાં જોવામાં રહ્યું કે ડેરીનું રાજકારણ ક્યાં સુધી જઈ શકે છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.